હાલો બાપા, ધરમની ગાડીને ધક્કો મારો.
માતાજીની પહેલી આરતીના રામ ભરોસે 13,000 રૂપિયા. 13,001 રૂપિયો, એક વાર, બે વાર, અઢી વાર. ભાઈ, બોલવું એ બોલજો બાપા. માતાજીની આરતી ઉતારી લાભ લેવાના રામ ભરોસે 13,001 રૂપિયો. બોલવું બોલજો ભાઈ, આરતી જાય છે. 13,001 રૂપિયો, એક વાર, બે વાર, અઢી વાર. 13,001 રૂપિયો, પોણા ત્રણ વાર. બોલવું બોલજો બાપા.
વનાભાઈના 14,000 રૂપિયા. માતાજીની પહેલી આરતીના વનાભાઈના 14,000 રૂપિયા. વનાભાઈ સદાભાઈના 14,000 રૂપિયા. માતાજીની આરતી ઉતારી લાભ લેવાના વનાભાઈ સદાભાઈના 14,000 રૂપિયા. 14,000 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર. 14,000 રૂપિયા 2.75 વાર. રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર. માતાજીની આરતી ઉતારી લાભ લેવાના 15,000 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર. માતાજીની આરતી ઉતારી લાભ લેવાના 15,000 રૂપિયા 2.75 ને બે ની. બોલવું બોલજો કે આરતી જાય છે. હવે બોલવું બોલજો ને કરો, આરતી આપી દઉં છો ભાઈ. વનાભાઈના પહેલી આરતીના 16,051 રૂપિયા. માતાજીની પહેલી આરતીના વનાભાઈના 16,051 રૂપિયા. 16,051 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર. 16,051 રૂપિયા 2.75 વાર. એ રામ ભરોસે 17,000 રૂપિયા. માતાજીની આરતી ઉતારી લાભ લેવાના 17,000 રૂપિયા. 17,000 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર.
રામ ભરોસે આરતી ઉતારી લાભ લેવાના 17,000 રૂપિયા. 17,000 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. બોલવી બોલજો ભાઈ, આરતી જાય છે હવે. 17,000 આરતી ઉતારી લાભ લેવાના 17,000 રૂપિયા પોણા ત્રણ વાર. બોલવું બોલજો ભાઈ, આરતી જાય છે હવે. 17,000 રૂપિયા પોણા ત્રણ ને ત્રણાની. બોલવું બોલજો ભાઈ, આરતી જાય છે હવે. વનાભાઈના 20,051 રૂપિયા. માતાજીની આરતી ઉતારી લાભ લેવાના વનાભાઈના 20,051 રૂપિયા ભાઈ. 20,051 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર. 20,051 રૂપિયા. બોલવી બોલજો ભાઈ, આરતી આપી દેવામાં આવે છે હવે. માતાજીની આરતી ઉતારી લાભ લેવાના વનાભાઈ સદાભાઈના 20,051 રૂપિયા પોણા ત્રણ વાર. એ ભાઈ બોલવું બોલજો, હવે આરતી આપી દેવામાં આવે છે. 20,051 રૂપિયા પોણા ત્રણ વાર.
માતાજીની પહેલી આરતીના 20,051 રૂપિયા, 2.75 વાર, 2.75 ને 2 મિનિટ. બોલવું બોલવું, હવે આરતી જાય છે. હવે 20,051 રૂપિયા. બોલો અંબે માત કી જય. માતાજીની બીજી આરતીનું બોલ કરો ભાઈ. એ રામ ભરોસે 1000 રૂપિયા. માતાજીની બીજી આરતીના રામ વિહાભાઈના 2100 રૂપિયા. માતાજીની બીજી આરતીના વનાભાઈ વિહાભાઈના 2100 રૂપિયા ભાઈ. 2100 રૂપિયા એક વાર, બે વાર. માતાજીની બીજી આરતીના વનાભાઈના 2100 રૂપિયા. 2100 રૂપિયા એક વાર, બે વાર. એ બનુભાઈ જીવાભાઈના 3000 રૂપિયા. માતાજીની બીજી આરતીના બનુભાઈ જીવાભાઈના 3000 રૂપિયા. 3000 રૂપિયા એક વાર. વનાભાઈ વિહાભાઈના 3000 ને 3500 રૂપિયા. વનાભાઈના 3500 રૂપિયા બીજી આરતી ઉતાના.
બનુભાઈના 4000 રૂપિયા. બનુભાઈના 4000 રૂપિયા. મારી બીજી આરતીના બનુભાઈના 4000 રૂપિયા. 4000 રૂપિયા. માતાજીની બીજી આરતીના લાભ લેવાના વનાભાઈના 5051 રૂપિયા. ના ના, કાંઈ વાંધો નહીં. ભૂલ પડી જાય ભાઈ. હવે કોમ્પ્યુટર મૂકી દે. બંને ભૂપતભાઈ 301 રૂપિયાની ગુંદરી નાખે છે. બોલો માતા.